Surendranagar જિલ્લામાં પીળા રાક્ષસો સામે કડક પગલાં ભરવાની માંગ ઉઠી છે. છેલ્લા 5 દિવસમાં 7થી વધુ લોકોના જીવ ડમ્પર ચાલકોએ લઈ લીધા છે. સુરેન્દ્રનગરમાં ઓવરલોડ ખનીજ વહન કરતા આ પીળા રાક્ષસો એટલે કે ડમ્પરો પર કડક પગલાં ક્યારે લેવાશે એ એમ સળગતા સવાલો થઈ રહ્યા છે. સ્થાનિક લોકોમાં રોષ ફેલાઈ રહ્યો છે કે હજુ કેટલાય નિર્દોષ લોકોના જીવ આ ડમ્પરોના કારણે જશે. રોડ પર નીકળ્યા બાદ વાહન ચાલકો અને રાહદારીઓની સલામતી સામે ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે.
આ શહેરી વિસ્તારની અંદર જો ડમ્પરને બાયપાસ કરવામાં આવે અથવા એને જે મેન રોડ એને અલગ ડાયવર્ઝન આપવું જોઈએ. આ શહેરી વિસ્તારમાં જે ભયાનક પરિસ્થિતિ ઊભી થાય છે, ડમ્પરના કારણે મૃત્યુ પામે છે, એના પરિવારજનો જે શોકમય માહોલ પામી જાય છે. મુખ્ય કમાનાર વ્યક્તિ હોય છે, ડમ્પરવાળા પેસેન્જર પણ ભરતા હોય છે અને ઘણીવાર આવા અકસ્માતો આ જે 5 દિવસની અંદર 7 મૃત્યુ પામ્યા, તો આવા અકસ્માત ન થાય અને પોલીસે આ બાબતની તકેદારી રાખી.
Surendranagar જિલ્લામાં જે અત્યારે ખનીજના વહન માટે થઈ અને જે ડમ્પરો ચાલી રહ્યા છે, જે ડમ્પરોને રજિસ્ટ્રેશન નંબર પ્લેટ નથી હોતી, બ્રેક લાઇટો નથી હોતી અને ઓવરલોડ એટલે માત્રામાં ભર્યા હોય છે. એટલે એના કારણે થઈને છેલ્લા 5 દિવસમાં Surendranagar જિલ્લામાં 7 લોકોના મૃત્યુ આ ડમ્પરો કે ડમ્પરો હવે જે આ પીળા